Surat શહેરમાં આજે વિશ્વ પર્યાવરણ દિવસ એટલે પાંચ જૂને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. સુરતના અલથાણ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સુરત મહાનગરપાલિકાના S M C municipal commissioner Shalini madam અને તેની સાથે મેયર દ્વારા બસો જેટલા વૃક્ષારોપણ કરવામાં આવ્યા. ગ્રાઉન્ડની આજુબાજુ તમામ કોર્પોરેટરો અને હોદ્દેદારો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. સુરતીઓને કમિશનર અને મેયરશ્રીએ અપીલ કરી હતી કે એક પેડ માં કે નામ અંતર્ગત પોતાના ઘર આંગણે દરેક લોકો એક વૃક્ષ વાવો, જેથી કરીને પર્યાવરણની જાળવણી કરી શકાય. સુરત મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને મેયરશ્રીએ વિસ્તારના લોકોને વૃક્ષો વિતરણ કર્યા હતા. ચોર્યાસીના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ, ડેપ્યુટી કમિશનર ગુરુ સાહેબ, કોર્પોરેટરશ્રીઓ, અધિકારીઓ, એસએમસીના કાર્યકર્તાઓ, હોદ્દેદારો, મોટી સંખ્યામાં વિસ્તારના લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. લોકો પણ હોશે હોશે વૃક્ષો લઈ જતા જોવા મળ્યા હતા. Bureau report, Daily India T V, Surat. નામ.
આજે વિશ્વ પર્યાવરણ દિવસની તમામ સુરતીઓને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. સાથે સાથે અપીલ પણ કરું છું કે આપણે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરીએ અને સુરતને પ્લાસ્ટિક મુક્ત સિટી બનાવીએ અને દેશને પણ અ, પ્રદૂષણથી અટકાવીએ. અ, આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક પેડ મા કે નામનું જે અભિયાન છે, તેને ઘરે ઘરે બધા જ સુરતીઓ પોતાના માને નામે એક ટ્રી વાવે તેવી અપીલ કરું છું.
કેટલા વૃક્ષો આજે રોપાયા?
આજે અત્યારે બસો જેટલા વૃક્ષો વિવિધ કોર્પોરેટરશ્રીઓ, કમિશનરશ્રી અને સુરતની વ- વહીવટની ટીમ દ્વારા આજે અ, આયોજન કર્યું હતું.